પાંચ જાન્યુઆરીના રોજ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો શતાબ્દી વર્ષના ઉપલક્ષમાં સંઘ શતાબ્દી સંગમના કાર્યક્રમનું એકત્રીકરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં અંદાજે દોઢસો જેટલા સ્વયંસેવકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં બાળ સ્વયંસેવકોની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. કાર્યક્રમને સફળ બનાવવા દમણ તાલુકા કાર્યવાહ, તાલુકાની શારીરિક ટોળ, વ્યવસ્થા ટોળી, જાગરણ ટોળી, ઘોષ ટોળી અને અન્ય કાર્યકર્તાઓના સહભાગથી આ એકત્રીકરણના કાર્યક્રમને દમણના હરગામ શાખાના ઉદ્દેશ્યને સફળ બનાવવા કમર કસી છે. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે દમણના એડવોકેટ સંજયભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય વક્તા તરીકે માન્ય વલસાડ જિલ્લા સંઘ સંચાલક આનંદભાઈ પંપુટકર ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમ દમણ તાલુકા કાર્યવાહ યોગેશભાઈ ભાણાભાઈ પટેલના માર્ગદર્શનમાં કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં પ્રદેશના માન્ય નાગરિકો અને માતૃશક્તિ રૂપે વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા.
વિશ્વવેદા સ્વસ્તિ નઃ અરિષ્ટનેમિ સ્વસ્તિ.
ધ્વજ પ્રણામ, એક, દો, તીન.
નમસ્તે સદા વત્સલે માતૃભૂમે. અજય્યાञ्च વિશ્વस्य દેહિ શશક જગદ્દેન નમ્રં ભવેत्. શ્રુત
જય શ્રી રામ, જય શ્રી રામ.
માતૃભૂમે. ત્વયા.
એક, દો.
न नम्रं भवेत्। श्रुतञ्चैव यः कण्टकाकीर्णमार्गम्।
વિષય એવો છે કે આજનું આપણું એકત્રીકરણ છે એ આપણે આમંત્રણ પત્રિકામાં પણ જોયું. दो चार लोग को मालूम पड़ जाएगा, कोई बात नहीं, दस मिनट का काम है खाली. જે સંસ્થા છે કે આપણા આપણે બધો વિચાર કરવા જોઈએ. આજે અમેરિકા, ઇંગ્લેન્ડ જેવા દેશોમાં પણ આપણે સમય હોય કે નહીં હોય, હવે આ સમય.
મંચ પર બિરાજમાન સંઘ સંચાલક શ્રી આનંદભાઈ, તાલુકા કાર્યવાહક તથા આપ સૌ સ્વયંસેવક બંધુઓ તથા અતિથિ વિશેષના મારા તમને હૃદયપૂર્વક સ્વાગત કરું છું. હું આ પ્રોગ્રામમાં તમારા વચ્ચે ઉપસ્થિત થઈને એક ગૌરવવંતો અનુભવ છું ને ઘણી ખુશી વ્યક્ત કરું છું. સૌપ્રથમ હું પહેલાં આયોજકોનો આભાર માનું છું કે જેમણે મને મુખ્ય અતિથિ તરીકે આમંત્રણ આપ્યું. એ મારા માટે સન્માન અને ગૌરવની વાત છે. રાષ્ટ્રીય સ્વયંસેવક રાષ્ટ્રીય સ્વયં સંઘ એ આજથી સો વર્ષ પહેલાં સ્થાપિત હતી. ત્યારથી અત્યાર સુધીનો જે ઇતિહાસ છે તે આપણા સામે છે કે એમનો ઇતિહાસ ગૌરવપૂર્ણ, પ્રભાવશાળી રહ્યો છે. રાષ્ટ્રીય
આજરોજ સંઘ શતાબ્દી સંગમનો એક કાર્યક્રમ દમણ તાલુકાના એકત્રીકરણ માટે રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ સંઘના સો વર્ષના શતાબ્દી વર્ષના ઉપલક્ષમાં રાખવામાં આવ્યો હતો અને આનું જે ધ્યેય હતું તો દમણ તાલુકાના દરેક ગામમાં શાખા અથવા તો સાપ્તાહિક મિલન થાય અને જે સંઘે ઓગણીસો પચીસમાં સ્થાપના કરી અને ત્યારે લક્ષ્ય લીધું હતું કે આપણે એક હિન્દુનું જોડાણ કરવું જોઈએ, સમાજમાં સર્વ સમાજના લોકો એકત્રિત થાય અને રાષ્ટ્રને સર્વોપરી અને સર્વસમાવેશી બનાવવું, આ એક ઓગણીસો પચીસમાં લક્ષ્ય લેવાયું હતું. અને જેમ આજના મુખ્ય વક્તાએ કીધું તેમ જે ઓગણીસો ને પચીસથી ઓગણીસો ચાલીસનો કાર્યકાળ હતો એ ગુલામીનો કાર્યકાળ હતો અને એ સમયમાં પણ સંઘે કોઈ રાષ્ટ્રમાં કામ થયેલું નહીં વિશ્વમાં એવું કામ કરી બતાવ્યું અને તે પંદર વર્ષના માત્ર પંદર વર્ષના ગાળામાં એ કામ રાષ્ટ્રના દરેક પ્રાંતોમાં ગયું. અને ત્યાર પછીનો જે સમય હતો ઓગણીસો ને બોતેર તોતેર સુધીનો, તો એ આપણા દરેક જિલ્લાઓ સુધી કામ પહોંચ્યું અને વર્તમાનમાં એ ગામ મંડળ મંડળ વિસ્તાર સુધી, નગર વિસ્તાર સુધી અને ગ્રામ્ય વિસ્તાર સુધી પહોંચ્યું છે. પણ હજુ કેટલાક ગામડાઓ એવા છે જ્યાં બધે જ કામ પહોંચ્યું નથી. ત્યાં આ એક આપણો લક્ષ્ય છે કે આવતા વર્ષે વિજયાદશમી પર સો વર્ષ સંઘ પૂર્ણ કરવા જઈ રહ્યું છે, તો આ લક્ષ્ય પણ પૂર્ણ થાય. અને સંઘે એક લક્ષ્ય લીધું છે કે બે હજાર પચીસમાં આ લક્ષ્ય દેશમાં એક લાખ શાખાઓ સુધીનું થાય એવું લક્ષ્ય લીધું છે. અને આજનો કાર્યક્રમ એક દમણના દરેક ગામોમાં કામ કામ થાય એના ઉપલક્ષમાં કાર્યક્રમ થયો છે. ભારત માતા કી જય, જય શ્રી રામ.